આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે સૌ અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા માટે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છીએ, ત્યારે તમને ખબર છે કે આ ભવ્ય મંદિરના નિર્માણ પાછળ આપણા એક ગુજરાતી સંત કે જે લોદરા ગામના રહેવાસી તથા બાલા હનુમાન મંદિરના મહારાજ શ્રી બલરામદાસજી મહારાજ છે, કે જેઓએ નવ નવેમ્બર ઓગણીસો નેવ્યાશીના રોજ શ્રી રામચંદ્ર પરમહંસ તથા મહંત શ્રી અવૈદ્યનાથ સાથે મળીને તથા અન્ય સાધુ સંતો સાથે મળીને સૌ પ્રથમ વખત અયોધ્યા ખાતે રામ મંદિરમાં પ્રતિકાત્મક શિલારોપણ કર્યું હતું, જે આપણા સૌ ગુજરાતીઓ માટે ગર્વની વાત છે કે જેની નોંધ રામ મંદિરના ઇતિહાસમાં લેવાવી જોઈએ. તમારું શું માનવું છે? જય શ્રી રામ.